FSSAIનો આદેશ A 1 અને A 2 પ્રોટીનયુક્ત દૂધ ઘીના નામે વેપાર બંધ કરો. અર્થહીન દાવા ગેરમાર્ગે દોરવા બરાબર છે. ઈ કોમર્સના પ્લેટફોર્મ પરથી A 1 અને A 2 પ્રોટીનયુક્ત દૂધ, ઘી, માખણ અને દહીં જેવા ઉત્પાદનોનું વેચવાનું બંધ કરી દેવાનો આદેશ ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કર્યો છે. દાવો કેટલાય ઉત્પાદકો A 1 અને A 2 પ્રકારના શ્રેષ્ઠ પ્રોટીન ધરાવતા દૂધને નામે પ્રોડક્ટ્સનું માર્કેટિંગ કરીને મોંઘી કિંમતે તેનું વેચાણ કરી રહ્યા છે. દૂધ ઉપરાંત ઘી, માખણ અને દહીંનું પણ એટલું જ વેચાણ કરવામાં આવી રહ્યું છે. આજ પછી કોઈ પણ પેકેજિંગ પર A 1 અને A 2 પ્રોટીનયુક્ત દૂધમાંથી બનેલા પ્રોડક્ટ્સ તરીકેનું લેબલ અને તેના પ્રોડક્ટના પેકેજિંગ પર લગાડવાનું રહેશે નહીં. Food and Safety Standard Authority of ઇન્ડિયાનું licence ધરાવનાર A 1 અને A 2 પ્રોટીનયુક્ત દૂધની બનાવટ તરીકે જ પ્રોડક્ટનો માર્કેટમાં વેચી શકશે. ડેરી પ્રોડક્ટના બિઝનેસના જાણકારોનું કહેવું છે કે વિદેશ કંપનીઓએ A 1 અને A 2 પ્રોટીનયુક્ત દૂધ કે તેની બનાવટોનું માર્કેટિંગ કરી રહી છે. દૂધમાંથી બનતા ઘીનો કિલો દીઠ ભાવ રૂપિયા ત્રણ હજાર છે અને પાંચ હજાર સુધી લેવામાં આવી રહ્યો છે. ઈ કોમર્સના પ્લેટફોર્મ પર તેમનું વેચાણ કરનારાઓ પર બેફામ કિંમત વસૂલી રહી છે.